નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સર્વેનું જીટીપીએલ જુનાગઢ ન્યૂઝમાં. સૌપ્રથમ આજના મુખ્ય સમાચાર. હોકીના જાદુગર મેજર ધ્યાનચંદના સન્માનમાં આજથી ત્રિદિવસીય રમતોત્સવનો પ્રારંભ. હોકી, દોરડાકૂદ અને બાસ્કેટબોલ જેવી રમતોમાં ખેલાડીએ કૌશલ્ય પ્રગટ કર્યું. બિહાર ચૂંટણી ઇફેક્ટ, દેશભરની મતદાર યાદીમાં ગોટાળા મુદ્દે કોંગ્રેસ રાજ્યવ્યાપી આંદોલન કરશે. આગામી રવિવારે અમદાવાદમાં જન અધિકાર સંમેલન યોજાશે. ગાંધી ચોકમાં હિન્દુ ભાઈઓની સાથે મુસ્લિમ બિરાદરો પણ ગજાનન દેવની આરતી ઉતારી રહ્યા છે. રિક્ષા, ટેમ્પો અને ખાનગી બસ ડ્રાઈવરો કોમી એકતાનું પૂરું પાડી રહ્યા છે ઉદાહરણ. અને ધર્મનગર જુનાગઢમાં રોજ સાંજે ગણપતિ ઉત્સવમાં સ્વયંભૂ રીતે હજારો લોકો જોડાઈ રહ્યા છે. નંદભયો છપ્પન ભોગ અને લોક ડાયરા વચ્ચે લોકો ગણેશ ભક્તિમાં ગળાડૂબ. આ તમામ સમાચાર આપણે વિગતવાર જોઈએ તે પહેલા લઈએ એક બ્રેક.